જય બાબાજી રામદેવ યોગ મંડળ કંબોઈ અમે કંબોઈથી તારીખ ચાર આઠ બે હજાર પચીસના સવારે વહેલા નીકળ્યા હતા અને સેવા માટે નીકળ્યા છીએ અને સફરજન અને પાણીની સેવા દરેક યાત્રાળુઓને આપીએ છીએ અને અહીંથી કેટલા દિવસ થાય એટલા દિવસ સેવા આપવાની છે અને અમારો માલ બધું પૂરો કરી અને અમે અહીંથી ઘરે પાછા રવાના થવાના છીએ છેલ્લા અમે પાંચ વર્ષથી સેવા કરીએ છીએ અને આ રીતે બધા બધા જ લોકો ગામના ગામના લોકો મળે અને અમે આવીએ છીએ અને છેલ્લે રામાભના દર્શન કરી અને પાછા ઘરે થવાના છીએ આવું દસ જણાની અમારી ટીમ છે અમે લગભગ દસ પંદર વર્ષથી રામદેવડા જઈએ છીએ બરાબર અમને કોઈ તકલીફ એવી કંઈ છે નહી ભગવાન અમને સતબુદ્ધિ પણ આપે છે ને બીજું કે અમે ક્યાં પોકરા પોકરાણ પહોંચી ગયા છીએ સાત દિવસમાં અમે જેનાલથી રામદેવ વડા પોચીએ છીએ ધનવાદ જય જય કેટલા જણાનો સંઘ છે તમારે અમારે સંઘ છે દસ જણ બરોબર તમને કોઈ થાક બીજો લાજો એવું ના એવું કંઈ જ છે ઓકે આપીને સેવા કેમ્પ્રામ માંડવા માંડવાથી કચ્છ રોડે થી અગિયાર કિલોમીટર સતત છ 7 સાત વર્ષથી અવિરત ચાલે ચાલે છે સમસ્ત જનાલ ગામ વતીનો છે અને અમારે આ દર વર્ષે 10 થી વીસ પોણસો આવીને અહીંયા સેવા અમારાથી જે ભણે એ યથાશક્તિ અમે આપી રહ્યા છીએ અને સેવા મો ચા પાણી અને નાસ્તો આપો છો બરોબર જી આપનું હા મારું નામ જવીર સિંહ ચમનજી જેલાલ તાલુકો વાવ મીઠાવી રોણા બનાસકાંઠા બે હજાર અગિયારથી સેવા કેમ્પ રામદેવળા લઈને જીએ છીએ અને ગુજરાત સ્ત્રીએ ઠાકોર સેના નામનો સેવા કેમ્પ લઈને જઈએ છીએ જય સદારામ બાપુ જી આપ ભગત છે મારું ગામ જેનાલ વિશાળ તાલુકાનું જેનાલ ગામ છે જેનાલ ગામથી દર વર્ષે પગપાળા રામદેવરા બાબાના દર્શન કરતા જાઉં છું કાયમ દર વર્ષે જોઉં છું એના માટે બાબાનો જય જે હું માનું છું અને મારા જે ગામજનો છે આગેવાનો છે બીજા છે એમનો પણ જય કાર હું માનું છું કેટલા સમયથી ચાલો સમય તો ઓગણીસો ચોરાણું સાલથી કેદલ હું આજે ત્રીસથી બત્રીસ સાલું એકત્રીસ સાલ થઈ ગયું બાબાની એટલી બધી દયા થઈ ગયેલી છે ને જય બાબાજી આજે જે રાજસ્થાનની ધરતી પર જે રામદેવ બિરાજમાન છે એવી રાજસ્થાનની ધરતી પર ગુજરાતની ઠેર ઠેર જગ્યાએથી મોટા પ્રમાણમાં જે લોકો જોવા મળી રહ્યા છે મોટી સંખ્યામાં જે લોકોનું આવન જાવન જોવા મળી રહ્યું છે અને જે લોકો ગુજરાત ગુજરાતભરમાંથી અને ઘણા બધા અમુક દૂર દૂરથી લોકો રામદેવ કે રહેવા જે રણુજા દર્શન કરવા ચાલતા જે પગપાળા જે પોતાના સંઘ દ્વારા જે ચાલતા હોય છે પોતાની સાથે બધી જમવાની વ્યવસ્થા અને પોતાની સાથે બધી રીતે વ્યવસ્થાઓ લઈને સાથે ચાલતા હોય છે તો ખરેખર મોટી સંખ્યામાં કિલોમીટરોની સંખ્યામાં જે ચારસો ચારસો પાંચસો પાંચસો હોય જે લોકો ચાલીને જે રામદેવ જે રનુજા જે પગપાળા જાતા હોય છે તો તમે ઘણા બધા લોકો એવા જે દ્રશ્યો જોવા મળશે તમે